Audio Jungle. Audio Jungle.
ખેડબ્રહ્મા તાંદલીયા કંપા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તારીખ 30, 31 ડિસેમ્બર, 1 જાન્યુઆરી 2025ના શુભ દિને નિષ્કલંકી કલ્કી નારાયણ મહાપ્રભુજીની કૃપા તેમજ કુળદેવી મા ઉમિયાની છત્રછાયા તેમજ સદગુરુ શ્રી હંસતેજ મહારાજના આશીર્વાદ ને પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની પ્રેરણાથી ને સાધુ સંતો ભક્તો તેમજ પૂજનીય વડીલો માતૃશક્તિના આશીર્વાદથી શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તાંદલીયા કંપા, તાલુકો ખેડબ્રહ્માની પાવનધરા પર યોજાઈ ગયો. તાંદલિયા કંપાની પાવનધરા સંતો મહંતોના પાવન પગલાની પધરામણીથી પુલંકિત થઈ ગઈ હતી. તાંદલિયા કંપાની આજુબાજુના તમામ કંપાઓ ભક્તિમય માહોલથી પ્રભુમય બન્યા હતા. કણ કણ મેં હે ભગવાન એ ઉક્તિ અનુસાર તાંદલિયાની પાવનધરા સત્સંગી માહોલથી, ભક્તિમય માહોલથી ભાવ વિભોર બન્યું હતું. આ મહોત્સવના પાવન પ્રસંગોમાં પ્રથમ દિવસે હનુમાનજી મહારાજના નવનિર્મિત મંદિરમાં મૂર્તિ સ્થાપન નિમિત્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે હવન પૂજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે પરમ પૂજ્ય યજ્ઞાચાર્ય શાંતિ ભગતની ઉપસ્થિતિમાં નિયાણી પૂજન અને દાન ભેટ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્રીજા દિવસે સંતોના સામૈયા તથા શોભાયાત્રા, સ્વાગત અભિવાદન, પૂજનીય સંતોના આશીર્વાદથી નિષ્કલંકી નારાયણ ભગવાનના સિંહાસનની પ્રાણ પ્રતિષ્ઠા તથા આદ્ય શક્તિ ત્રિદેવ જ્યોત પ્રાગટ્ય ને વારી યજ્ઞ મહાપૂજા મંદિરમાં કરવામાં આવી હતી. સંતન સાનિધ્ય પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર સંત પંથ રત્નશ્રી જનાદેન હરિજી મહારાજ, સંત કૃપા આશ્રમ ફેજપુર મહારાષ્ટ્ર, મહામંડલેશ્વર શ્રી દિવ્યનાથજી હરિજી મહારાજ કચ્છ મોટા, પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ, નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ તેમજ અનેક સંતો મહંતોનું પણ શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિરના પુનર્નિર્માણના દાતાઓનું પણ શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાંથી કચ્છ કડવા પાટીદાર સમાજ તન, મન અને ધનથી ઉમટી પડ્યો હતો. તાંદલીયા કંપાના નૂતન યુવક મંડળના મિત્રોના અથાગ પરિશ્રમથી આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સર્વ ધર્મપ્રેમી ગ્રામજનો દ્વારા ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો. શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્માના સ્ટાફ મિત્રોએ પણ આ ત્રિદિવસીય મહોત્સવનો લાભ લીધો હતો. Bureau report, Khedbrahma.